ભારતમાં જાતિઓ, રાનડે ગાંધી અને ઝીણા, જાતિ વિચ્છેદક, શૂદ્ર કોણ હતા, અછૂત કેવી રીતે બન્યા, હિન્દુ મહિલાઓનું ઉત્થાન અને પતન, રાજ્ય અલ્પસંખ્યક ભાષાઈ રાજ્યો ઉપર વિચાર, કોંગ્રેસ ગાંધીએ ગાંધીએ અછૂતો માટે શું કર્યું, પ્રાચીન ભારતમાં ક્રાંતિ અને પ્રતિક્રાંતિ, પાકિસ્તાન કે ભારતનું વિભાજન, ગાંધી અને ગાંધીવાદ, રૂપિયાની સમસ્યા, આ આ અને આના જેવા બીજા કદાચ મેં કીધું એમ કે હું નામ લેવા ધારું તો નામ જ આવે. આ પુસ્તકો બાબા સાહેબ દ્વારા લેખિત શૈલીમાં અત્યારે હાલ ઉપલબ્ધ છે. એ આ પુસ્તકો મેં આપની વચ્ચે મૂક્યા છે. આ ભાવના છે મારી કે આજ લાઈવના માધ્યમથી આજે પુસ્તકોના નામ પ્રકાશિત થાય છે એ તમામ પુસ્તકોને શોધવાના પ્રયત્ન કરજો અને એ પુસ્તકોને વસાવવાના પ્રયત્ન કરજો અને તમામ યુવાનો આ પુસ્તકોને વાંચવાના પ્રયત્ન કરજો.